અરવલ્લીઃબાયડ, સાઠંબા, ડેમાઈ સહિત જિલ્લાભરમાં બજારોમાં દશામાની પ્રતિમાની ઠેર ઠેર દુકાનો જામી. બજારોમાં માનો મહેરામણ ઉમટી પડ્યો. બાયડ તાલુકાના બાયડ, સાઠંબા, ડેમાઈ, ગાબટ સહિત જિલ્લાભરમાં દશામાના તહેવારને લઈ દશામાની મૂર્તિઓની બજારોમાં દુકાનો વધુ પડતી જોવા મળી રહી છે. મા દશામાની વિવિધ જાતની મૂર્તિઓને નવીન શણગાર કરી ભક્તોમાં અનેરો ઉત્સાહ. શ્રાવણ માસ ચાલુ થતાં ધાર્મિક તહેવારોની સિઝન પણ ચાલુ થઈ જાય છે. દશામાના તહેવારની ઉજવણી અમાસથી ચાલુ થાય છે. વિવિધ જાતની મૂર્તિઓ જોઈ મા દશામાના ભક્તોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. બાયડ સહિત સાઠંબાના બજારોમાં રૂપિયા 150થી માંડીને 3000ની મૂર્તિઓના ભાવ બોલાયા હતા. દશામાનું વ્રત કરતી બહેનો સવારથી જ બજારોમાં મૂર્તિ લેવા મોટી સંખ્યામાં જોવા મળ્યા હતા.